નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ આઠ વિષય છે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર સાત કે જેનું નામ છે સોલર ઘર, આ પ્રોજેક્ટ પ્રવૃત્તિના સમજૂતી વિશે આપણે જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અને અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલની અંદર ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર તમને ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે જેમાં પ્રોજેક્ટના નામ બતાવશે. જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિદ્યાર્થી મિત્રો પીડીએફ પણ જોઈ શકો છો. તો આશા રાખું છું આપને અમારી એપ્લિકેશન ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર સાત, જેનું નામ છે સોલર ઘર. તમારા ઘરમાં વીજળીથી વિવિધ ઉપકરણો ચાલતા હશે. તમે સૌર ઉર્જાથી પરિચિત હશો. તમારા ગામ ફળિયામાં કેટલાક ઘરે સૌર પેનલ લગાવેલ છે. તે પૈકી કોઈ એક ઘરની મુલાકાત લો. સૌર ઉર્જાના ફાયદા, તેની નિભાવણી, ફિટિંગ ખર્ચ, લાઇટ બિલની બચત જેવી અનેક બાબતોની ચર્ચા કરી અને નોંધ કરો. શાળામાં આ પ્રકારની સામગ્રી ઉપલબ્ધ હોય તો મિત્રો સાથે રહી અને સૌર ઉર્જા સંચાલિત મોડેલ તૈયાર કરો. મોડેલની રીત પણ ટૂંકમાં વર્ણવો. તો વિદ્યાર્થી મિત્રો, ચાલો આપણે સોલર ઘર આ પ્રોજેક્ટ અંતર્ગત જે જે વિગતો એકઠી કરવાની છે તેના વિશે જોઈએ. તો સૌપ્રથમ આપણે કેટલા ઘરોમાં સોલર પેનલ છે, તો અમારા ગામમાં ચાલીસ ઘરોમાં સોલાર પેનલ લગાવવામાં આવેલી છે. તે પૈકી મેં મારી નજીક રહેતા અલ્પેશભાઈના ઘરે મુલાકાત લીધી હતી, જેમની પાસેથી અમને નીચે મુજબની માહિતી મળી છે. તેમણે આ સોલાર પેનલ એક વર્ષ પહેલા લગાવેલી છે. તેમની પાસેથી જાણવા મળ્યું કે તેમણે જે સોલાર પેનલ લગાવેલી છે તેની ક્ષમતા ત્રણ પોઈન્ટ ચોવીસ કિલોવોટ છે, જે લગાવવાની કિંમત એક લાખ સુડતાલીસ હજાર નવસો ને છપ્પન રૂપિયા થઈ હતી, જેમાંથી સરકાર દ્વારા સબસિડી સ્વરૂપે તેમને અઠ્યોતેર હજાર રૂપિયા પરત આપવામાં આવશે. ત્યાર પછીની આગળની વિગતો જાણવા મળી. તેમણે લગાવેલી સોનલ સોલાર પેનલ અદાણી કંપનીની છે. તેની નિભાવણી માટે શરૂઆતના વર્ષોમાં કશો ખર્ચ કરવો પડતો નથી, તેમજ ફિટિંગનો ખર્ચ જે કિંમત આપણે ચૂકવી છે તેમાં જ આવી જાય છે.
અને કંપનીના માણસો આવી અને ફિટિંગ કરી જાય છે. ત્યાર પછી તેમના ઘરે ઓછા સભ્યો હોવાને લીધે તેમને લાઇટ બિલમાં દર બે મહિને સરેરાશ ચારસો રૂપિયા જેવી બચત થઈ રહી છે. તો આ પ્રકારની માહિતી છે તે આપણને તેમની પાસેથી જાણવા મળી, જે સોલાર પેનલ માટે ઉપયોગી હતી. હવે સૌર ઉર્જા વાપરવાથી આપણને શું શું ફાયદા થાય છે તેના વિશે ચર્ચા કરીએ તો વિદ્યાર્થી મિત્રો, તમે વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાન વિષયની અંદર સોલર એનર્જીના ફાયદાઓ વિશે તો જાણી જ ગયા હશો, તેમ છતાં પણ આપણે થોડી માહિતી મેળવીએ કે સૌર ઉર્જા સ્વચ્છ અને લીલી છે, તેથી તે ઉર્જા ઉત્પાદન દરમિયાન સંપૂર્ણપણે કોઈ પ્રદૂષણ પેદા કરતું નથી. તે અન્ય કોઈ પણ ઉર્જા સ્ત્રોત પર નિર્ભર નથી. આમ કુદરતી રીતે કુદરતી ઉર્જા સ્ત્રોતો પર દબાણ ઓછું થાય છે. તમારા ઘરમાં સોલર પેનલ લગાવવી એ તમારા અને પર્યાવરણ માટે એક સારો સોદો હશે. સોલાર પાવર પેનલ માટે જરૂરી જાળવણી ઓછી છે. તેઓને વર્ષમાં બે વાર સાફ કરવું આવશ્યક છે અને બસ. જો કે સફાઈ પ્રક્રિયા વ્યાવસાયિકો દ્વારા હાથ ધરવામાં આવવી જોઈએ. મેન્ટેનન્સ હોય કે રિપેર, સૌર ઉર્જા એ એસીનો સુરક્ષિત વિકલ્પ છે. તે ક્યારેય ન સમાપ્ત થતો ઉર્જા સ્ત્રોત છે અને તેનો ઉપયોગ વિશ્વમાં ગમે ત્યાં થઈ શકે છે. ઉર્જા માટે સૌર ઉર્જા પર નિર્ભર રહેવાથી તમારા વીજળીના બિલમાં ભારે ઘટાડો થશે. તે વીજળી વિનાના વિસ્તારોમાં પણ વીજળી પહોંચાડી શકે છે. સૌર ઉર્જાનો ઉપયોગ રહેણાંક અને વાણિજ્યિક હેતુઓ અને મૂળભૂત કામકાજ માટે શુદ્ધ પાણી પૂરો પાડવા માટે થઈ શકે છે. તો આ પ્રકારે વિદ્યાર્થી મિત્રો, સૌર ઉર્જા છે તે ઘણી જ ફાયદાકારક છે, જેના વિશે આપણે માહિતી મેળવી અને સોલર ઘર વિશે પણ આપણે માહિતી મેળવી. તો તમારી નજીકમાં પણ જો આવું કોઈ સોલર પેનલવાળું ઘર હોય તો તેની મુલાકાત લઈ તમે તેના પાસેથી પણ જાણકારી મેળવી શકો છો. તો આશા રાખું છું આપને આ પ્રોજેક્ટ ગમ્યો હશે. તો કમેન્ટ કરી મને જરૂરથી જણાવજો. તેમજ વિદ્યાર્થી મિત્રો, આગળના પ્રોજેક્ટ જોવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવો હોય તો પીડીએફ માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને ધોરણ આઠ તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વિડીયો તેમજ પીડીએફ મળી રહેશે, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ પણ જોઈ શકશો. આશા રાખું છું અમારી એપ્લિકેશન પણ આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું આપણે નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.